નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે સમાજ ઉપયોગી અલગ અલગ માહિતીઓ લોકો સુધી ઉજાગર કરતા રહ્યા છીએ. તેમાંની એક સમાજ ઉપયોગી માહિતી વિશે આપણે જોઈએ કે એચડીએફસી અર્ગો નામની કંપની જે સમાજ ઉપયોગી એક પોલિસી ચલાવી રહી છે, એ પોલિસીની આપણે સંપૂર્ણ માહિતી લઈએ. એ પોલિસીની સંપૂર્ણ માહિતીનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, પણ એની અંદરના જે મેઇન પોઈન્ટ છે, જે લોકોને વધારે પડતા ઉપયોગી છે, એ પોઈન્ટની આપણે આજે ચર્ચા કરશું. આજે આપણે જાણીએ સમાજ ઉપયોગી અને લાભકારી યોજનાની માહિતી. આ યોજનાની સંપૂર્ણ માહિતીનો વિડીયો પણ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. આજના ઝડપી યુગમાં અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. અવારનવાર આકસ્મિક ઘટનાઓ બનતી રહે છે. આવા સમયે બેડ રેસ્ટ એટલે કે આરામ કરવાની જરૂર પડે છે અને પોતાનું કામ બંધ રહેશે અને પોતાનો પગાર પણ બંધ રહેશે. ત્યારે આ કંપની દ્વારા જેટલા દિવસ આપણે આરામ કરવાનો થાય, માની લો કે એક મહિનો આરામ કરવાનો થાય તો 40,000 રૂપિયા, 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા કે 4 લાખ રૂપિયા, જેવો પ્લાન આપણે ચોઈસ કર્યો છે, ખરીદી કરી છે, એ પ્રમાણે પગાર મળતો રહે છે. ઘણા બધા મારા મિત્રોએ આનો લાભ લીધો છે. ખુદ મને પણ આનો લાભ મળેલો છે. એમાં બેઝિક પોલિસી, સામાન્ય પ્લાનની પ્રાઇસ છે 3700 રૂપિયા, જે નોન રિફંડેબલ હોય છે, પરંતુ લાંબા ગાળે તે ફાયદાકારક છે. એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે હું 3700 રૂપિયા ભરું છું અને એવા 3700 રૂપિયા હું 10 વર્ષ સુધી ભર્યા જ કરું છું, તો મારે 36,000 રૂપિયાનું રોકાણ થાય છે. પરંતુ 10 વર્ષની અંદર ક્યારેક એક મહિનો પણ એવી ઘટના બની ગઈ, એકવાર પણ એવી ઘટના બની ગઈ અને એવી નોબત આવી ગઈ અને મારે એક મહિનો આરામ કરવાનું થાય તો મને 40,000 રૂપિયા કંપની તરફથી મળવાપાત્ર છે. જો આને આ યોજના મેં 21,000વાળી લીધી છે તો મને પર મંથ 4 લાખ રૂપિયા મળવાપાત્ર છે. અને જો ડૉક્ટર મને લખી આપે કે મારે 2 વર્ષ સુધી આરામ કરવાની જરૂરિયાત છે તો મને 2 વર્ષ સુધી 4-4 લાખ રૂપિયા મળવાપાત્ર છે અને આ ગેરંટી પાત્ર રકમ છે. પોલિસીની અંદર પણ તેનું રાઇટિંગમાં લખાણ આવશે. તો આ યોજના ઘણી સારી અને સુલભ છે. 3700 રૂપિયાની બેઝિક પોલિસી આપણે લઈ શકીએ છીએ. આપણા પરિવાર, આપણા મિત્રો અને આપણા સ્નેહીજનોને એક્સિડન્ટના સમયે જો પ્રોટેક્શન આપણે 2-5 હજાર રૂપિયા, 10,000 રૂપિયા ન આપી શકીએ, પણ આવી પોલિસી હોય તો એને ઘણું બધું પ્રોટેક્શન મળે છે. આ ઉપરાંત એક્સિડન્ટલી કોઈ પણ ઘટના બની જાય અને જો 24 કલાક હોસ્પિટલમાં એડમિટ રહેવું પડે તો આ કંપની તરફથી 1 લાખ રૂપિયા સુધીનો દવાખાનાનો ખર્ચો પણ ચૂકવી આપવામાં આવે છે. એક દિવસ જો હોસ્પિટલમાં રહેવાની જો જરૂરિયાત પડે તો એક દિવસના 3,000 રૂપિયા. આવી જ રીતે જો 30 દિવસ સુધી હોસ્પિટલમાં રહેવાની જરૂરિયાત પડે તો રોજના 3,000 એટલે કે 90,000 રૂપિયા મળવાપાત્ર છે. ઘણી સારી અને સરળ યોજના છે. તો બધા મિત્રો આનો લાભ લો એવી મારી આશા છે. જય હિન્દ, જય ભારત.